ખેડૂતોને વળતરના ધક્કા મામલતદાર કચેરીએ સર્વર ડાઉન રહેતા ખેડૂતોમાં ભારે રોષ આમોદ તાલુકાના ખેડૂતોને ખેતીમાં થયેલા નુકસાનના માટે દાખલો કઢાવવા કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે છેલ્લા અનેક દિવસોથી કચેરી ખાતે સર્વર અને ઇન્ટરનેટની સતત ખામીના કારણે ખેડૂતોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે સરકાર દ્વારા ખેતી નુકસાન માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હોવા છતાં ઓનલાઈન ફોર્મ ભરવાની સિસ્ટમ સતત ડાઉન રહે છે ખેડૂતો વહેલી સવારથી પોતાની ખેતીના કામ છોડીને કચેરીએ પહોંચી લાંબી લાઈનો લગાવે છે પરંતુ તેમને સર્વર બંધ છે જાણ પાછા મોકલવામાં આવે છે આના કારણે ખેડૂતોને વારંવાર ધર્મના ખાવા પડે એવી કપરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખેડૂતોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે સરકાર સહાય જાહેર કરે તો તેની સિસ્ટમો પણ અપડેટ કરવી જોઈએ રોજ અહીં આવીને અમારો સમય બગડે છે અને વારંવાર નિરાશ થઈને પાછા ફરવું પડે છે આમોદ મામલદર કચેરીમાં ખેડૂતોની સમસ્યાને લઈને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આદન પત્ર આપવા પહોંચ્યા હતા તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી અને સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યારથી લોકો લાઈનમાં જ ઉભા છે ખેડૂતોને વળતર આપવાનું હોય તો સીધું ખાતામાં જમા કરી દેવું જોઈએ અને તેમની આવી પરેશાનીઓમાં ન ધકે લઈ દેવા જોઈએ આ સમગ્ર મામલે ખેડૂતોમાં વ્યાપક રોષ ફેલાયો છે અને તેમણે તંત્ર સમક્ષ તાત્કાલિક ધોરણે સર્વર પ્રોબ્લેમ દૂર કરીને ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવાની ઉગ્ર માંગ કરી છે નગરપાલિકાની એક ખોટી એફઆર કરવામાં આવી છે અમારા યુવાન દ્વારા એ બાબતે અમે માર્ગદર્શનને રજૂઆત કરવા એક આવેદનપત્ર આપવા માટે આમોદ નગર અને શહેરના આગેવાનો સાથે અમે પધારેલા છે ત્યારે આજે આમોદ મામલો ઓફિસમાં આવ્યા ત્યારે ખેડૂતો અમારી પાસે દોડીને આવ્યા અને જોઈએ તો લાઇન કેટલી મોટી લાઈન એ ખેડૂતો અમને ત્યાં દોડીને રજૂઆત કરી કે અમે ક્યારના સવાર સાત વાગ્યાના લાઇનમાં આવીને ઊભા છે હજુ અને મેં અંદર તપાસ કરી પોર્ટલ બી ચાલતું નથી ખેડૂતોની સહાયની વાતો કરે છે કે આટલા દિવસમાં નહીં મળે ગૃહમંત્રી આપણા નાયબ મુખ્યપ્રધાન કે આટલા દિવસમાં નહીં મળે કામ કરીશું ફાકા ફોડદારી બોલે છે ત્યારે આજે અમે જોયું તો ખેડૂતોને લાઈને લગે જ્યારથી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા છે હિન્દુસ્તાનમાં ત્યારથી લાઈનમાં ઊભા રહ્યા સિવાય કોઈ કાર્યક્રમ પ્રજા માટે કરેલો નથી આજે અમે નજરી આંખે જોયેલું છે કે ખેડૂતોની લાઈન માટે ખેડૂતો કાજી જી કરે છે કે અમે સવારના ઊભા છે ગઈકાલે બી ઊભા તો પણ પોર્ટલ ના છે એટલું આજે બી નથી ચાલતું આ ભસ્ત વહીવટમાં એમને પૈસા લેવા હોય સરકારની ટકાવાળી ત્યારે બધું થઈ જાય છે અને ખેડૂતોને આટલી પૈસા ખરાબ છે ખેડૂત બચારો બે બાકરો બની ગયો છે ત્યારે ખૂબ જ લાઈન ખરાબ દયનીય પરિસ્થિતિ છે અમે આ નજરી આંખે અમને જોયેલું છે અને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં અમે અમદાવાદ સિનિયર જોવાબીશું અને આ બાબતે કલેક્ટરશ્રીજી અમે ટેલિફોન પાત્ર કર્યું છે સોનામાં કામ છે હવે આ લાઇનમાં આજે સવારના દસ વાગ્યાનો ઉભ્યો છે પોર્ટલ ચાલતું નથી સિસ્ટમ અપડેટ થતી નથી જ્યારે ત્યારે એક જ કોણ હોય છે કે ભાઈ સ્પીડ નથી આ પ્રોબ્લેમ જતી છે એટલે લાઇનમાં ઊભું કામ ધંધો તોડીને અહીંયા કરાવવાનો લાઇનમાં ઊભું રહેવાનું અને પડતર માટે આવ્યા છે પડવળતર ના ચૂંટણી એ છે

કે કામ ધંધો જ કદાચ ખેતીના કામ ધંધા એટલા છોડીને અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું હોય કોઈ મજૂર માણસ હોય કોઈ ગરીબ વર્ગ હોય પોતાની નોકરીમાં રજા પાડીને ખેતીના કામ છોડીને અહીંયા લાઈનમાં ઊભા છે એટલે આ જ કેવું કે ભાઈ સિસ્ટમ અપડેટ કરો મેન વસ્તુ એ છે કે સિસ્ટ બધું જ અપડેટ થાય છે પણ સિસ્ટમ અપડેટ નહીં જતી પ્રાઇવેટ બેન્કોના પ્રાઇવેટ સેક્ટરના સિસ્ટમ અપડેટ થઈ ગઈ બીએસએનના તમે બીઓ બીમાં જવું એસબીઓ એક જ માણો હોય કે ભાઈ પોર્ટલ ઢીલું છે કે સ્પીડ નથી આ પ્રોબ્લેમ આવશે

એ જ ભાવની પણ બાર ઉભા રહે બાર જ ઉભા નહીં શેની નકલ કઢાવ શેના માટેના માટે નુકસાની માટે